નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારા કિચનમાં. હું નાના મોટા સૌને ભાવે તેવી બેકરી સ્ટાઇલ નાનખટાઈની રેસિપી લઈને આવી છું. તેના માટે આપણે અડધો કપ જેટલું પીગળેલું ઘી લઈશું, તેને બે મિનિટ માટે ફેંટી લઈશું. પછી તેમાં થ્રી ફોર્થ કપ જેટલી પાવડર શુગર એડ કરીને એક જ ડિરેક્શનના અંદર સતત વિસ્ક કરી લઈશું. ખાંડ અને ઘીનું મિક્સચર એકદમ ક્રીમી પડતું થવું જોઈએ અને તેનો કલર પણ આવો ચેન્જ થઈ ગયેલો હોવો જોઈએ. પછી તેમાં સવા કપ જેટલો મેંદો, બે મોટા ચમચા જેટલું બેસન એડ કરીને સારી રીતે ચાળી લઈશું. ચાળવાથી તેમાં એરેશન ભરાઈ જશે. હવે તેમાં બે ચમચી ઝીણો રવો, પાંચ ચમચી જેટલો બેકિંગ પાવડર અને ઇલાયચી પાવડર એડ કરીને હળવા હાથે મિક્સ કરી લઈશું. પછી તેને એક ચમચીની માપથી એક સરખા આપણે બોલ્સ બનાવીને નાનખટાઈનો શેપ આપીને તેને બેકિંગ ટ્રેમાં બેક કરવા માટે રાખી દઈશું. ઉપરથી હું પિસ્તાની કતરણ એડ કરું છું. તમે તમ જો ચારોળી, બદામની કતરણ, કાજુની કતરણ ગમતી હોય તો એ લગાવી શકો છો. પછી પ્રી હીટેડ અવનમાં એકસો એંસી ડિગ્રી પર હું એને વીસથી પચીસ મિનિટ માટે બેક કરી લઈશ. પચીસ મિનિટ પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી નાનખટાઈ તૈયાર છે. તેના પર સરસ ક્રેક્સ પણ આવી ગઈ છે. તમે જોઈ શકો છો, આગળથી અને પાછળથી પણ એ સરસ રીતે શેકાઈ ગઈ છે. આ રેસીપી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને મોઢામાં જતાં જ ઓગળી જાય છે. આને તમે ઠંડી થયા પછી એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરીને એન્જોય કરી શકો છો. બાય.